ગાઈઝ, અમે બધા ઉઠી ગયો, ચા પાણી અમે થઈ ગયો, નાસ્તો બનાવ્યો. પપ્પાનો ચા થાય છે. Good morning.
Good morning, જય માતાજી.
દેવરાજભાઈ તૈયાર થઈ ગયો, ગાડીનો ટાઈમ થઈ ગયો, 7:30 થઈ ગયો.
7:35.
Devraj, good morning.
Good morning, જય માતાજી.
હેરે ને હાર. હા, તમારે તો આખા દાડાની હોય ને તો શાંતિ આપણે.
પણ આખા દાડાની નહીં.
એટલે જ કહું, આખા દાડાની નહીં ને. પેલા જીવન દોરાઈ નાખવા જાણે આવી રિક્ષા. દેવરાજ, રિક્ષા આવી જી લાગે. તારી બ્રશ કરો. હા, ગાડી અમની આ રિક્ષા. ઓહો, જય શ્રી રામ. તારી ગુડ મોર્નિંગ. તારી બ્રશ કરસ. ગામના છોકરાને વહેલી હારે તો બધા વહેલા હારે હશે. કબૂતરનો દોરા નાખવા જવું છે. તો ગાઈસ, અત્યારે આવી બીજું અહીંયા કચરો વાળો અને અહીંયા ટીવી ચાલુ હો.
અને મારા મમ્મી વાહન કરશે, મારા પપ્પા ફોન જુઓ. અને અત્યારે હું એ નિહાળ માટે તૈયાર થઈ ગઈ. હવડા 10 વાગે એટલે જઈએ નિહાળ. વહેલી નહીં, મોડી હોય એટલે 5 વાગે આવે હું તો ઘેર. પછી આવીને ઘેર આવીને મળીશું.
તો ગાઈઝ, અમે જઈએ અહીં ખેતરમાં અને લેબોદરા તો જાણો. પેલા રોકીને લાઈન બધે સાહેબ તમનારે ખાતી રહી. કલાક કલાક તો ખાધે એમ ગરમ પૈકી ને. ને કેટલી બધી ફેરન લવલી લગાવવા આવી.
નહીં.
તારું વેસલીમાં આવી આવો.
જેવી આવે.
અમે નહીં જોયું, હું પહેલી વાર જોયું.
તે લગાવી નહીં એટલે.
હા.
હમણાં ધોળી ઠપ થઈ જાય ને એટલે કે વેસલીન ભૂલી છે. ગાડી પડી ને.
ચાંદની લગાવીને મિલી. હા, તો ગાઈઝ, અમે પહોંચી ગયા કોબા સર્કલ. જઈએ મોનસા ધોરાકુવા ખેતરમાં જાનું. આજ બતાવીએ તમારે અમારું ખેતર.
ફાર્મ હાઉસ.
હું બતાવું.
ફાર્મ હાઉસ અમારું.
અમે ત્રણ જણ જઈએ છીએ એના હંગાત થઈ પાછી.
અરે હિમાંશુ, દેવજીનું એડ્રેસ મળી ગયું છે યાર.
સાચું? ક્યાં છે? ચાલ ચાલ ફટાફટ.
અરે તું બહુ શાંતિ રાખ યાર. એના ઘરે વર્ષો વીતી ગયા તોય તું એને ભૂલી નહીં શકતો યાર.
અરે કેમ ભૂલી જાઉં? તે એનું એડ્રેસ જોયું છે ને?
હા.
તો ચાલ લઈ જા.
અરે યાર.
શું કરવાનું? નાસ્તો કરવાનો? ભજીયો ખાવાનો? ઘેરથી ખાઈને નહીં. અહીં ઉભો રે ભજીયો ખાવા. પેલા ગાડી પેલી કરે.
ગાડી આવી મેલી છે, આયા છે મનપસંદમાં નાસ્તો કરવા. આ કે અમારા નાસ્તો કરવો છે, જો એમને મંગાવી લીધે છે. એટલે આ રોજ નાસ્તો કરવા બેસી ગયો છે હો. હા, આવી ગયા લેડો. પેથાપુર આયા છે એ ગાડી મનપસંદમાં જઈએ છે માણસા.
તો ગાઈઝ, આવી ગયો હમણાં મારા સંબંધીને ખબર લેવા. એમનું ઘર આવી.
બતાવીએ એમનું સત્યનારાયણ ડેરી ફાર્મ જોઈ લો.
લાગે ऐसा લાગે. અમે આવી ગયા છે અમારા ફાર્મ હાઉસ છે. ઈંડા અને કપાસ કર્યો છે અમે.
કપાસમાં જુદું.
કોણ તો સાથ
તો ગાઈઝ, અમે આવી ગયા ખેતરમાં. લોક મારેલું હ. લોક હોય આઈ મેલ દો. મેં લઈ લેવી. આ છે અમારું શેતર. એ ખમ્મા સેટા ઊંધી કપા વાયા, નિંદા કર્યા છે. તો આ બોર, આ છે માતાજીનું મંદિર. એ જેનો હતો તેને નાઠ્યો પેલા હંગાતી. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે અમારા ફાર્મ હાઉસે. જો, પેલી બોર છે, ઓયરીઓ છે અને આ સબ પડારી. અમારે ટ્રેક્ટર ને એવું મૂકો, ટ્રેક્ટર એ મોય પડ્યું.
નહીં લાગે. નહીં.
તો ટ્રેક્ટર ને એવું તો આવીએ ને, ના હોય, મય જ હોય આપણું. ચોપું બરાબર ફીટ.
ખોલો હાથે.
શું લેવું? અને અહીં જે છે તમે રહ્યા ને એમની પેહોન ગાયો વધી છે. આ બદામ મોટી થઈ ગઈ, બદામ આવી હે. જો, કપાસ વાયો છે. તો લેબુ હશે કારી. તો લેબુ.
એ તો ઉકાઈ ગઈ.
એ નહીં, આ પેલા મોટો લેબુ હશે.
ગધા લેબુ. હા, તે ગધા લેબુ.
લે હારા જઈએ લેબુરી જોડે.
અમને વાઈ ચીકુડી અને અમને મળ્યું હો એક સીતાફળ. આખા સીત ઝાડવાનું ચીકુ થઈ ગયો.
મમ્મી, ચીકુ આવ્યો.
ચીકુ આવ્યો. જો ગાઈસ, અમારે શેતામાં ચીકુરી છે ને, એના આવા ચીકુ આવ્યો હો. મોટો આવશે. અમુક અમુક મોટો થઈ ગયો છે બા હો. જોઈ લો, અમુક તો ભૂયે પડી ગયો બધે. પરત પર રહી જઈ. અને અહીં શું આ તો આ સોરી, લેબુ.
ચમ મમ્મી?
બધા લેબુ.
આમ રસ.
મોસંબી કહેવાય વાના.
રસ નીકળે.
રસ નીકળે ને, લઈ લે. હવામાં પીવા થાય મારા. મોટો મોટો નાખ્યું લે દીધું.
બગડેલું.
ત્યાં નીચે હારા હારા હોય લઈ લે ને, અહીંથી તો લે.
અરે જો, પાકો પાકો.
પક્કો પક્કો. જુઓ કેવો આવ્યો છે.
આયરું આજે જ પડી હજુ.
એ લઈ લે.
આ બી આજે પડી ગયું.
મોસંબી કહેવાય આને. ખાવી હોય ને આવી જજો. તમારી ભાષામાં શું કહેશે એ કોમેન્ટ કરજો. અને અમારે તો ગદ્દા લેબુ કહેશે આને. કેટલો બધો ભૂલ પડે હે. આ બધો ગાડી આ બાજુ વધારે પડ્યો. જો પેલા આવી ગયા ગાડી લઈ અને અમે ફરીએ એના કપાસમાં. ત્યારે પાછળ પેલો હો. ગાઈસ, અમે જઈએ ઘેર. અરે એમાં સીતમ રહેશે ગાડી. અરે મારા ગાડી આ તમારી બધી. હા ઓ કોઈ દાન ચાલ નાખવી તો હો નહીં બજારી કે અમારી નહીં કરણભાઈ તાણ. જો અમારો દરિયો ઊભો રહ્યો. લે લે લે.
કરણભાઈ.
કચરું ભરાવાનું હન.
ઓહો, કચરો તો ચાંદી પેલી હતી.
લે, અમે જઈશું ઘેર.
શંકુબાન કીધું તું મુકો લઈ જાવ લે તો નાખવા.
તોરી તોડીને આવીએ. બધું લાઈ.
મેઠો લેબડો.
મેઠો લેબડો.
કેમ ઉડાડ્યું?
લઈ લે રોપા હા.
એટલે એક વિપુલભાઈ, કરણભાઈ કર્યું ને.
શેરું મોટું હોય મેઠો લેબડો ને મેદી બે ભેગું હો.
બે ભેગું થઈ ગયું.
આ મેદી હતી તે મસ્ત સુગંધી આવે. મેઠા લેબડાની હારી આવે ને. તો અમને રાયડો વાઈ કાઢ્યો કુલબીમાં એમને રાયડો કર્યો.
રાયડો કરે. ના, એટલો બધો અલગ અલગ ખેતી કરે.
આપણે કપા કાઢીને ઘઉં કરવાના છે.
આપણે ચાર વારા પેલું એ ભેગા કર્યા હતા એમ કહેતો હતો.
ચાર જ થાય.
કોની મસ્તી ફેન્સિંગ કરી છે નહીં? આપણે તો પેલી કહેતા હતા.
પાટ્યો વાળી.
હમ.
અહીં જૈન મંદિર હરાય. આ મંદિર હે ગાડી, જૈન મંદિર હ.
જૈનનું મંદિર છે
એના પાસ,
અમારી ફાર્મ હાઉસની બાજુમાં.
હા, એની પાછળ આપણી જગ્યા કહેવાય, જૈન મંદિરના પાછળ.
બાજુમાં કયો કે પાછળ કયો, ફરક પડે.
ફરક પડે ને બાજુ.
હમ. કયું એરપોર્ટ છે? કઈ સર્કલ આવ્યું? કઈ છે
સર્કલ આવ્યું અને આ ગાડી ચેવી થઈ હા આગળથી.
નાસ્તા હાઉસ દાલવડો છે, ડુંગળીના, મેથીના અને ગોટા.
અમે પકોડી ખાઈ લઈ નહીં કરે.
દાળ વડા ખાઈએ મમ્મી.
હા,
પકોડી નહીં ખાઈ?
પકોડી, હા, પકોડી ખાઈએ.
આવી રહી.
તો હું દાલવડો લઈ આવું.
પપ્પા, તમારા આગળ મોસંબી મળો લાગે. દાળ વડો આવી જાય ને, આ તો ખાવાય મોડે. મારા મમ્મી, મારા પપ્પા, હું.
તો રાખવા
ઇન્ફોસિટી દ્વારા.
ઇન્ફોસિટીમાં આવી ગયું પાછું તો રાખવો
ગિફ્ટ સિટી.
गिफ्ट सिटी अलग, इन्फोसिटी अलग.
આ મેં છે કે સિટી જાય.
यहाँ से अपने गिफ्ट सिटी जा सकते हैं भैया. ओ जी भैया, ओ जी.
એમ્બ્યુલન્સ લઈને જ જવાય ને, ગમે ત્યાં જવું હોય. કાલે પુરાટ બકા એક્ટિવામાં અમે એક્ટિવા લઈને ફરતો નહીં તો એ પેટ્રોલ અમારે જોઈ પુરાવા તું.
Happy birthday, happy birthday to to.
કનો happy birthday?
તારો નહીં?
મારો તો રોજ હોય છે જ.
હા.
તો ગાઈસ, અમે આવી ગયો અહીં ઘેર ચાર નહીં પણ વિડીયોમાં બનાવ પેલો કોમોતા કયો પેલું લુગડો લાઈન મૂકી દીધો હશે અને આને જવાનું છે ટ્યુશન. એ દેવરાજ, ટ્યુશન જાણું? હા, ચાલ.
અત્યારે આયા છે અમે નિર્ણયનગર, મારા બેનને ત્યાં.
હા, કેટલા વાગે જવાનું?
બોલો, ક્યાં ગયા હતા? અમે કોલ
7 વાગે જવાનું એને ટ્યુશન.
હા ભાઈ, સોરી.
આ કાલનો બ્લોગ ચાલુ હોય ગાડી.
પાછા જગતપુર જઈને આયા અમે લોકો બહુચરાજી.
અને છે ને ખીચડી ઓળી છે. આ શીખર ઓળા હું કરી ગયા છો? કોઈક નવું બનાવ સાત લાગે મળે પછી.
તને કાલે બેને કીધું એટલે પૈસાનું કઈ એવું કઈ?
કાલે ન્યાયમાં જવાનું હોય ને, પૈસા ફી ભરવાની હ અને એનું રિઝલ્ટ જોવા જવાનું હ.
એનું પેલું કાયમ પેલું એક હજાર જણાવવાનું કે મધુરી મનસુખ પ્રાથમિક શાળા આપના બાળકને ધોરણ
આ બાજુ ફરજો બોમન અમે વાંચો.
જો જય ભારત સરકાર જણાવવાનું કે મધુરી મનસુખલાલ વાસા પ્રાથમિક શાળામાં આપણું બાળક ઠાકોર દેવરાજ એસ ધોરણ 5C માં અભ્યાસ કરે છે, જેની ચાલુ વર્ષે 100,000 ફી બાકી હોય ત્યારે તો બીજા સત્રની બાકી ફી શાળામાં કાર્યાલયમાં જમા કરાવી દેવી. ભરવા આવે ત્યારે સર્ક્યુલર
ગાઈસ, અહીં ટીવી ચાલુ હો, અહીં ટીવી ચાલુ હો. માબુ લેસન કરો. શું લેસન કરો? હનું હો? હા, બધો ફરી આવી, હવે લેસન કરવા બેસી હોય. એ
શું ફરવા?
ફઈના ઘેર રહેવા નથી જી.
તે તો આખું 2 મહિના થઈ ગયા.
હવે મોટી 2 મહિના છે. હા, એ 7:30 થયા. હા, મારા મમ્મી ને મારા પપ્પા બે બાગ હો.
માહિતી
મારા મમ્મી રોટલા બનાવે, બાગતા બાગતા રોટલા બનાવે.
ખારા બને ને બાગતા બાગતા બનાવીએ તો પછી આવા થઈ જાય. જો બાગતા બાગતા મારી કોયલો કર્યા કરે.
મારા પપ્પા શાક લેવા જતા પનીરનું.
ડુંગળી
તાર તો બતાવ નહીં, આજે ના બતાવ, કાલે ના બતાવ.
જ્યારે કોઈ ઓનલાઈન
અને એને એવું કરે, મારો રોકી બેહી રહ્યો, એને ભૂખ લાગી ને એટલે મોં પર કરે. અમને તો ખાઈને વાઘ મળે.
તમારે હજી ખાવાનું બાકી?
અમે બાકી એમ રોટલા બનાવવા છે મારા મમ્મી. આ કચરો આવે. મિયા ને ચોજ્યા. મિયા ખાધ્યું? શું ખાધ્યું? હા, ઓહો, એવું ખાધ્યું? હા. અને સુજો જોજો, સુજો જોજો. હે ને આવું હતે પનીરનું શાક ખાવું હોય. દહીં દહીં ઢીંગલી છે, દહીં ખવડાય તું નહીં કાલે? તું જોવો હો, કુકવા જોવો હે. ઊંઘી ગયો હો. આ કચરો વાળીને ખાટલા પોથર્યો.
ગાઈસ, રોટલો શેકાઈ ગયો બાજરીનો, જોવા.
આવો.
આ બાજરીનો રોટલો કહેવાય, મેથીનો ને બાજરીનો. તા ખાવો?
ઘીની બનાવો.
તે ઘી નાખ્યું ભાઈ. તા ખાવું નહીં? ચમ?
તો ખાવાનું.
ઓહો.
બસ.
લે, એ રવા દે, કાલો કલર પડે, મૂકી દે. એ રમવાનું નહીં. લે રે, તા ખાઈ લઈએ. દેલા, લઈ લે બાજરીનો રોટલો.
ગાઈસ, અત્યારે આ બધો ખાવા બેસી ગયો હ. પેલી લેસન કરે તા ખાવા નહીં લી. આ ખાવા ના પાડે હ. અને મારા મમ્મી એવું કરે હ. મમ્મી હજુ રોટલો જ બનાવે હ.
રોટલા કરી ગઈ. આ બે લહણ લીલું અને લીલો મરચો ઠેચ્યો, સૂકું લહણ ઠેચ્યું અને મેથી અને બનાવ બાજરીનો રોટલો.
અહીંયા બાજરીનો રોટલો બનાવે શિયાળાનો. કરારો ગરમ કરી દીધું હ.
કલારો તે નહીં બનાવે, બાજરીનો રોટલો જ બનાવે. શેકવાનો. આમાં તેલ બેલ કશું નાખવાનું નહીં. આ તો ચૂલો નહીં, એટલે ચૂલા પર હાલ લાગે. ચૂલા કાઢી નાખવાના એટલે બનાવ ગેસ ઉપર. ચૂલો મોટો બનશે કલારો.
તો ગાઈસ, અત્યારે અહીંયા 10:30 થઈ ગયા હા અને અમે લેસન કરી દીધું હ. અને અહીંયા ચલો, બધાને ગુડ નાઇટ કહી દઈએ. Good night, good night, જય માતાજી. Mummy, good night.
Good night, જય માતાજી.
તો મારા પપ્પા, મારા ભાઈ ને મારા બુન ત્રણ જણા હોઈ ગયા હ. તો ચલો, બધા ગુડ નાઇટ. કાલે મળીએ પહેલાં નવા વ્લોગમાં.